તો ગીર સોમનાથના તાલાળા તાલુકાના જાવંત્રી ગામે સામાજિક ઓડિટ અંતર્ગત ગ્રામસભા યોજાઈ હતી. ત્યારે ગ્રામસભામાં જિલ્લા સામાજિક ઓડિટર, ગામના સરપંચ અલ્તાફભાઈ બલોચ, તલાટી પ્રવીણભાઈ, મનરેગા વિભાગના જિલ્લા એપીઓ પ્રકાશભાઈ, સુરક્ષા અધિકારી જયેશ વાણવી, આંગણવાડી વર્કરો, સખી મંડળો તેમજ ગ્રામજનોએ હાજરી આપી હતી. જેમાં જિલ્લા સામાજિક ઓડિટર દ્વારા સરકારની વિવિધ યોજનાઓના લાભ અંગે માહિતી આપી પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો. ત્યારે ટીએલએમ દ્વારા એનઆરએલએમ યોજના અંતર્ગતની માહિતી પણ આપવામાં આવી હતી. ત્યારે એપીઓ પ્રકાશભાઈ દ્વારા મનરેગાની માહિતી આપવામાં આવી તેમજ સુરક્ષા અધિકારી દ્વારા દિવ્યાંગ યોજનાઓ અંગે માહિતી આપી હતી. ત્યારે આ સામાજિક ઓડિટ ગ્રામસભામાં સરપંચ દ્વારા પણ વધુમાં વધુ લોકો સરકારની યોજનાઓનો લાભ લે તેવી અપીલ કરવામાં આવી હતી. આ ઉપરાંત ગ્રામજનોના પ્રશ્નોનું સમાધાન કરવામાં આવ્યું હતું. ત્યારે ગ્રામજનોએ પણ મોટી સંખ્યામાં હાજરી આપી તે બદલ તલાટી દ્વારા ગ્રામજનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને ગ્રામ સભાને સફળ બનાવી હતી.